નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9 પહેલો મહિનો 2024, વાર મંગળવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 3185થી 3185, સિંગદાણા 1650થી 1720, જીરું 4500થી 6254, રાયડો 935થી 965 રૂપિયા, એરંડા 1080થી 1128, ચણા 980થી 1080, રજકાબીજ 2700થી 3450, મેથી 910થી 1234 રૂપિયા, અડદ 1400થી 1870, મગ 1400થી 2292, તુવેર 1700થી 2006, ધાણા 1170થી 1460 રૂપિયા, અજમો 3131થી 3131, સોયાબીન 870થી 917, જુવાર 810થી 956, લસણ 3000થી 4400 રૂપિયા, વરિયાળી 1260થી 1601, મરસા સૂકા 1200થી 3800, તલકાળા 2800થી 3175, તલ સફેદ 2700થી 3100 રૂપિયા, ઘઉં ટુકડા 524થી 607, ઘઉં લોકવન 496થી 562, મગફળી ઝીણી 1120થી 1314, મગફળી 1100થી 1438 રૂપિયા, કપાસ 1190થી 1490 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.